નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફરી એક સરકારી નોકરીની માહિતી સાથેનો વિડીયો લઈને હું આવી ગયો છું. આ નોકરીની જાહેરાત છે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ગૃહપતિ અને ગૃહમાતાની જગ્યાઓ ભરતી કરવા માટેની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો આ ભરતી કુલ જગ્યાઓ છસો પાંત્રીસ પર થવાની છે, જેમાં શૈક્ષણિક લાયકાત આપણે જોઈએ તો પણ ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. મિત્રો, આ જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત, કુલ જગ્યાઓ કેટલી છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે, ક્યાર સુધીમાં અરજી તમારે કરવાની છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. જો તમને આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ચાલો જોઈએ આપણે આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી. એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ E M R S એસમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓની ખાલી જગ્યાઓ ભરવા માટે એનઈએસટીએસ ઈએસએસઈ બે હજાર પચીસનું આયોજન કરી ખાલી જગ્યાઓની સંખ્યામાં ગૃહપતિ અને ગૃહમાતા સંવર્ગની કુલ બસો પાંત્રીસ પોસ્ટ પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ગૃહપતિ અને ગૃહમાતા સંવર્ગની કુલ બસો પાંત્રીસ જગ્યાઓ પર અરજી કરવા માંગતા ઉમેદવારોને તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ સુધીમાં officially website N E S T S dot tribal dot G O V dot in પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અહીં ગૃહપતિ અને ગૃહમાતાની જગ્યા ઉપર નોકરી લાગનાર ઉમેદવારોને કેટલો પગાર મળશે તેની માહિતી લઈએ તો રૂપિયા ઓગણત્રીસ હજાર બસોથી રૂપિયા બાણું હજાર ત્રણસો લેવલ પાંચ મુજબ પગાર મળવા પાત્ર થશે. આ ઉપરાંત સરકારના અન્ય લાભો તો મળશે જ. મિત્રો, હવે અહીં જગ્યાઓની સંખ્યાની વાત કરીએ તો કેટેગરી વાઇઝ જગ્યાઓ કઈ રીતના ફાળવવામાં આવેલી છે જેની માહિતી મેળવીએ. જગ્યાઓ કુલ છસો પાંત્રીસ છે. અહીં મિત્રો જગ્યાનું નામ આપવામાં આવ્યું છે. અહીં મિત્રો આ ટેબલની અંદર જગ્યાનું નામ, કુલ જગ્યાઓ, કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે એ જોઈએ તો અનુક્રમ નંબર એક ગૃહપતિ પુરુષમાં કુલ જગ્યાઓ ત્રણસો ને છેતાળીસ છે. જનરલ ઉમેદવારો માટે એકસો તેતાલીસ જગ્યા છે. ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો માટે ચોત્રીસ જગ્યા છે. ઓબીસી ના ઉમેદવારો માટે ત્રાણું જગ્યા છે. એસસી ઉમેદવારો માટે એકાવન જગ્યા છે અને એસટી ઉમેદવારો માટે બે જગ્યા છે. ક્રમ નંબર બે ની અંદર ગૃહ માતા એટલે કે મહિલા ઉમેદવારો માટે બસો ને નેવ્યાસી કુલ જગ્યાઓ છે. એમાં જનરલ ઉમેદવારો માટે એકસો ઓગણીસ જગ્યા છે. ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો માટે અઠ્યાવીસ જગ્યા છે. ઓબીસીના ઉમેદવારો માટે ઇઠ્યોતેર જગ્યા છે. એસસી ઉમેદવારો માટે તેતાલીસ જગ્યા છે અને એસટી ઉમેદવારોની બહેનો માટે એકવીસ જગ્યાઓ ઉપર ભરતી કરવાની છે. હવે મિત્રો, આ જગ્યાઓ ઉપર અરજી કરતા ઉમેદવારોની વય મર્યાદા શું હોવી જોઈએ? આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વય મર્યાદા અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ભારત સરકારના નિયમ હેઠળ લાગુ પડતી એસસી, એસટી અને ઓબીસી તેમજ અન્ય કેટેગરી માટે ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. જ્યારે EMRS કર્મચારીઓ માટે પંચાવન વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ નહીં. સરકાર માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી કોઈ પણ વિષય સાથે સ્નાતક થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકશે. અહીં મિત્રો, પસંદગી પ્રક્રિયાની પરીક્ષા પદ્ધતિ જોઈએ તો આ જગ્યાઓ ઉપર પસંદગી માટે બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. પ્રથમ તબક્કાની પરીક્ષા ઓએમઆર પ્રકારની હશે. ઉમેદવારોએ આ પરીક્ષામાં ક્વોલિફાય થવાનું રહેશે. પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ આપણે નીચે મુજબ જોઈએ તો મિત્રો, આ ટેબલની અંદર પ્રથમ પરીક્ષા જે ક્વોલિફાય થવાનું છે તેનો અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે. ક્રમ, વિષય, પ્રશ્નોની સંખ્યા, કુલ માર્ક્સ અને પરીક્ષાનો સમય એ પ્રમાણે આ ટેબલ આપવામાં આવ્યું છે. તો ક્રમ એકની અંદર જનરલ અવેરનેસ એના દસ પ્રશ્નો પૂછવામાં આવશે, કુલ માર્ક્સ એના દસ હશે. ક્રમ નંબર બે ની અંદર રિઝનિંગ એબિલિટી પંદર પ્રશ્નો હશે, પંદર માર્ક્સ હશે. ક્રમ નંબર ત્રણ ની અંદર નોલેજ ઓફ આઈસીટી એના પંદર પ્રશ્ન હશે અને પંદર માર્ક્સ હશે. ક્રમ નંબર ચાર ની અંદર ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ટેસ્ટ વીસ પ્રશ્ન હશે અને ત્રીસ માર્ક્સ હશે. ક્રમ નંબર પાંચ ની અંદર લેંગ્વેજ કમ્પિટન્સી, જેની અંદર ત્રણ ભાષાઓના તમારે પ્રશ્નો આપવાના રહેશે. અહીં જનરલ ઇંગ્લિશ, જનરલ હિન્દી અને રિજનલ લેંગ્વેજનો સમાવેશ થશે. ત્રણેય ભાષાઓના થઈને ત્રીસ માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. તો મિત્રો, આ પરીક્ષાનો સમય આપણે જોઈએ તો એકસો વીસ મિનિટનો રહેશે, એટલે કે બે કલાકની આ પરીક્ષા રહેશે, જેની અંદર કુલ સો પ્રશ્નો હશે અને સો માર્ક્સની પરીક્ષા હશે. પ્રાથમિક પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને એક જેમ દસના રેશિયામાં સિલેક્શન કરીને મેરિટમાં આવતા ઉમેદવારોને બીજા તબક્કાની પરીક્ષા માટે બોલાવવામાં આવશે. હવે મિત્રો, આપણે બીજા તબક્કાની પરીક્ષાની વાત કરીએ તો બીજા તબક્કાની પરીક્ષામાં ઉમેદવારોને પોતાના વિષય વસ્તુનું પ્રશ્ન પેપર રહેશે. અહીં મિત્રો, બીજા તબક્કાની પરીક્ષાનું જે પ્રશ્નો કઈ રીતના પૂછાશે અને માર્ક્સ કઈ રીતના હશે એની માહિતી આ ટેબલમાં આપવામાં આવી છે. તે આપણે જોઈએ તો અહીં subject specify syllabus in uploaded in the website of N E S T S under E S S E બે હજાર પચીસ. મિત્રો, અહીં પ્રશ્નોની સંખ્યા જોઈએ તો ઓબ્જેક્ટિવ ટાઈપની પરીક્ષા ચાલીસ પ્રશ્નો હશે અને ડિસ્ક્રિપ્ટિવ ટાઈપના પંદર પ્રશ્નો હશે. તો કુલ પ્રશ્નોની સંખ્યા અહીં પંચાવન હશે. કુલ માર્ક્સની વાત કરીએ તો ઓબ્જેક્ટિવ ટાઈપના જે પ્રશ્નો ચાલીસ પૂછાશે તેના ચાલીસ માર્ક્સ હશે અને ડિસ્ક્રિપ્ટિવના સાહીઠ માર્ક્સ હશે. આમ કુલ સો માર્ક્સની પરીક્ષા હશે. પરીક્ષાનો સમય જોઈએ તો મિત્રો, અહીં એકસો એંસી મિનિટની પરીક્ષા લેવામાં આવશે, એટલે કે ત્રણ કલાકની અંદર તમારે આ સો માર્ક્સની પરીક્ષા આપવાની રહેશે. મિત્રો, નોંધ લખી છે કે હોસ્ટેલ વોર્ડનની જગ્યા માટે મેરિટ યાદી ફક્ત બીજા સ્ટેજની પરીક્ષાના માર્ક અથવા ગુણના આધારે બનાવવામાં આવશે. એટલે કે મિત્રો, પ્રથમ પરીક્ષા તમે ક્વોલિફાય જ કરવાની રહેશે, જ્યારે આ મેરિટની અંદર આવવા માટે તમારે બીજા સ્ટેજની પરીક્ષામાં આવેલા ગુણના આધારે મેરિટ યાદી બનાવવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારો માટે પરીક્ષા ફી કેટલી હશે? તો મહિલા, એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી ઉમેદવારોએ આ પરીક્ષા ફી ભરવાની થતી નથી. આ ઉમેદવારોએ ફક્ત પ્રોસેસિંગ ફી રૂપે રૂપિયા પાંચસો ભરવાના રહેશે. જ્યારે જનરલ અને ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ અરજીપત્રક ફી એક હજાર અને પ્રોસેસિંગ ફી રૂપિયા પાંચસો મળીને કુલ પંદરસો રૂપિયા ભરવાના રહેશે. હવે મિત્રો, આ જગ્યાઓ ઉપર અરજી કરતા ઉમેદવારો માટે મહત્વની તારીખો જોઈએ તો અરજી કરવાની તારીખ છે ત્રેવીસ નવ બે હજાર પચીસ થી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ છે. અરજી ફી ભરવાની તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ રહેશે. આ તારીખોની અંદર તમારે આ જગ્યાઓ ઉપર અરજી કરી દેવાની રહેશે. અહીં મિત્રો, મહત્વની વેબસાઇટ આપવામાં આવી છે. જે ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરે છે તેમણે આ વેબસાઇટોને જરૂરથી જોતા રહેવાનું રહેશે. પ્રથમ વેબસાઇટ છે N E S T S dot tribal dot G O V dot in. આ વેબસાઇટ ઉપર તમારે ફોર્મ ભરવાનું રહેશે અને આ પરીક્ષા બાબતેની સંપૂર્ણ માહિતી માટે તમારે આ વેબસાઇટને રોજબરોજ જોતા રહેવાનું રહેશે. મિત્રો, સેકન્ડ નંબરની જે વેબસાઇટ છે ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇન, એ અમારી ગુજરાતી વેબસાઇટ છે. આ વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષાની અંદર ઉપલબ્ધ થશે. આ વેબસાઇટની પણ તમે અચૂક મુલાકાત લો. હવે મિત્રો, આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓફિશિયલી જાહેરાત ડાઉનલોડ કરી એનો સંપૂર્ણ અભ્યાસ કરીને જ અરજી કરવા રહેશે. ઓફિશિયલી જાહેરાતમાં આપવામાં આવેલી માહિતી જ આખરી ગણવામાં આવશે. તો મિત્રો, આ હતી એકલવ્ય મોડલ રેસીડેન્સીયલ સ્કૂલ ભરતી બે હજાર પચીસમાં ગૃહપતિ અને ગૃહમાતા માટેની જગ્યાઓમાં અરજી કરતા ઉમેદવારો માટે મહત્વની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી ખબર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.